આ મારું 500 Patan, હા.
આ પંખો લઈને ચમ આ?
આ પંખો કળવાજીએ રાખ્યો એટલે કળવાજી ના હાલવા આવ્યો. એમ નહીં.
હાલ મારું ગળું કપાઈ નેઠું પડે.
ના ના, તમારું ગળું કપન હું લાવે હેઠું પડે પણ.
હાથ લઈ રહ્યો તમે. હાથ લઈ રહ્યો તો ભલા મોણા લગી રે રહ ઓછો કર્યો નહીં.
બસ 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 બસ.
હગાને રોકાવાની ગણતરી નહીં. હીરા મારા ઘેરથી નીકળ્યા, તમે રસ્તામાં પકડીને તમારા ઘેર મહેમાન ગતિ લઈ જજો.
જલ્દી આવજો, કોઈ ના જતા રહી.
કળવાજીના ઘેર પીધો એવો ને એવો જ રસ હો આર્યો.
આ તો અમારા ગામનો ફેમસ રસ છે.
હગા મને માતાના આ હાલ જ રસ પીધો યાર.
એ હગા,
એ હગા ઉભા રહો.
લે ગોવિંદજી, જલ્દી બહાર રાખો.
આ હગો ચમ દોડે હી?
તમે યાર જલ્દી આ નહીં યાર, આ હગાને રસ પીવો ના પડે ને એટલા ધોણી હી.
હગા પાછા વળી જાઓ, હું તો મારા ઘેર જાઉં.
એ હગા ઉભા રહો.
અલે ઉભા રહો કે લે, એ કેમ લસી કરો છો?
એ હગા ઉભા રહો.
તો જાહો, તો જાહો. ભાઈ પકડ્યા પકડ્યા.
એ હગા,
પકડ્યા ને.
વાહ, લે હાડો ઘેર લઈ રહ્યો આના.
એ હગા, મારું પેટ તો જોઈ યાર, ફૂટું ફૂટું થઈ ગયું યાર, મને ઘેર જવા દો.
હાય હાય, આટલો બધો રાત ચો મેલ્યો હતા તમે?
આ પેટમાં મેલે યાર, તમે તો યાર પાવામાં કોઈ બાકી રાખતા નહીં મને માતાના.
હજુ કોઈ નહીં, માર ભાઈના હાથમાં રહ. આ રાહ તમારે પીવો પડશે ભલા મોણા. આવી રીતે નાહીને આવતા રહો, શરમ આવે તમને?
હગા, ખાવાનો બગાડ કરવાનો યાર, તમારું નામ જાય.
પાવો પાવો ભાઈ,
પીવો.
ના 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 ના
પાવો ભાઈ, પાવો તમે.
ના
ગોવિંદભાઈ પકડો ભાઈ, પાવી.
પકડી રાખ.
બરોબર.
ના ના, એ હગા મારું પેટ, એટલે પેટ તો જોઈ યાર.
પાવો પાવો.
હા
પેટ નહીં, મારા ભાઈનું મોન જુઓ તમે.
આટલું બધું મેં મોન આલ લે તો એ રસ પીતા જોર આવે હો.
હા, તમે દોડો હો ભલા મોણ, શરમ આવી જુઓ તમને.
હા, હાલો.
આ ઠેલી વાળો ઘેર જઈને પાછું લો હેડો લઈ રો.
હા
હગા હવે તો જવા દે યાર. આ તમારું
ના ભલા મોણ, તમે મારા ઘેર અધૂરો રાહ મેલ્યો છે. ગોવિંદ ભાઈએ વાત કરી, ઈવન ઘેર અધૂરો મેલ્યો હો અને મારા ભાઈ હાથમાં રાહ લઈને આયા તોય તમે નાઠાવો ભલા મોણ. તમે તો હકો ખૂબ હો.
એ હગા પણ મારું પેટ ફૂટી જાય યાર, તમે જોવો તો ખરા યાર.
ના ફૂટાય યાર, તમે તો પેલા ખાવા બેસતા તો 11 11 લાડવા ખાઈ જતા, તાર કોઈ ના થતું. નવી રાહ પીતા જોર આવે હો.
હા,
હા લોડો.
એ હગા પણ હવે હવે નહીં જાય યાર. હગા
ના ના ના, તો હાનો જાય.
જાય જાય ના ચમ જાય.
એટલે મને ઘેર જવા દો.
ના, ઘેર નહીં જવા દેવાના તમને.
હગા, ઘેર જવા દો કે.
અમારા રહ પૂરો કરીને જ જવાનો. જેટલો રહ અમારા ઘેર પડે બધો પૂરો કરવાનો.
હા, તમારા માટે રાહ લાવે ને ભલા માણસ તમે પૂરો ના કરો યાર.
લડો,
હગા, પણ હવે નહીં જાય એવું, આ પેટ ફૂટી જાય મારું બાપા.
હગા, તો ભાઈ તમારા તમારા ગામમાં ચાર પાંચ જણા હંગાત લઈ લેવાય, એકલા હુકમ હોય ખબર તો હતી ભાઈ કેટલા બધા મારા મેમનો છે.
હગા, હાથ જોડું યાર, હાથ જોડું, મને ઘેર જવા દો.
મારી વાત સાંભળો, તમે હકા ચિંતા કર્યા વગર હેડો. હેડશો ને એટલે તમારા પેટમાં રાહની જગ્યા થઈ જાય.
હા, પણ દશી થવાય, દશી થવાય યાર.
હા, હેડો, સમજો,
અલે દશી ના થવાય, રાહ પીને હુઈ જજો તમે તાર.
હેડો,
જોતા નહીં પટીઓ મારીને દોડો ભલા મોણા. તમને આટલું તો હગે વાલે કોણ રાખે એ કહેજો હવે.
આપણા સિવાય કોઈ નહીં, કોણ રાખો?
તોય મનની કોઈ કદર જ નહીં. ભાઈ પાવો તમે તાર જે રાહ વધે.
ઉભા થઈ જાઓ.
આગા આગા, હું બી આવું ખરી, પણ રાહ નહીં પીવું યાર.
આલુ પારો બેહી ના તાર હું ચેડે ટેકન આલુ.
બેઠા થો યાર. હા, ટેકો આલો.
હગા.
પાવો ભાઈ પાવો.
હગા, ચમ ભૂલો યાર, મહેમાનો લેતા હું માથું આલી દઉં એવો માણસ છું.
માથું નહીં, હાલ રાહ પાવો
મહેમાન.
આપણા રહ પાવાનો માથું તો પૈ આલજો, સમય આવે તાણા.
રાહ ભાઈ. હા, માથાની જરૂર પડે માથું હાલવાનું વળી.
લ્યો,
હગા, હવે નહીં જાય મને માતારા, આ પેટ ફૂટી જાય તો ભાઈ.
ના ફૂટા ભાઈ, તમે પાવો. હગાની વાત વાપરશો નહીં.
કશું થાય જ નહીં, ચિંતા ના કરશો.
પાઓ પાઓ પાઓ.
આમ તો ઘણો ખોરાક છે.
હા હા, પીજો. હા, હવે મજા રહી હગા.
પાવો પાવો, બીજો પાવો.
બીજો પાવ આવી.
થેલી ખાલી કરી નાખી.
ઓહો, આટલી થેલી ઓલી ઘેર લાયા હતા ભાઈ. અલ્યા તમે હગાની થેલી ન પાવો, શરમ આવે કે નહીં?
એ હગા, આઈ ગયું, આઈ ગયું, હવે નહીં પીવું.
જો હવે ઉભા થઈને બીજો રાહ લઈ આવો, કોની વાત જોવો છો?
અલ્યા હગા,
હા, બેઠા બેઠા અમારું મોઢું હું જોઈ રહ્યા હો.
હગા બેહો, હું લઈને આવું. હવે મારા ભાઈઓને મારી આબરૂ કાઢી એ ના ચાલે,
આબરૂ નહીં ભલા મોણા, તમે મહેમાન માટે માથું હાલવાની વાત કરો તો રાહની એક થેલી પાવો, 500 રા પાવો, પાલવતું હોય આપણે.
ના પાલવા. હવે હું લઈને જ આવું.
એ હગા, મારી
લ્યો,
જલ્દી આવો, જલ્દી.
શોગન, મારી શોગન, લ્યા મહી નાખ્યો મને.
તમને અમારા હમસી કોઈ બોલો તો
આ બાબા રે,
બેહો બેહો.
અલ્યા યાર, દશી થવા એ યાર.
ફરવા દો, ફરવા દો, ઘરની બહાર ના જવા દો ખાલી.
હા, ફરો ફરો ફરો, ઓટો મારો, ચક્કર મારો, કોઈ ચિંતા નહીં.
અરે
હાલ પર ફેવરીએ બાપડા ફરીકતા નહીં. હાથ પકડો તમે,
એટલે યાર દશી ના કરો કે યાર, યાર તમે તો.
ફેરવીએ તમને યાર.
અલ્યા હગા, કોણ યાર? તમે મને ઘેર જવા દેજો યાર.
એટલે પેટમાં જગ્યા કરવાની હક નહીં એમ કહું.
તમે યાર મને ઘેર.
એ હગા, હવે જગ્યાથી
હગા, મારા રાહ પીવો નહીં, તમે ખાલી મને ઘેર જવા દો.
તમે જગ્યા કરો. માર ભાઈ રાહ લઈને આયા જો.
જો હગા, ગભરાતા નહીં, એકની બે થેલીઓ લાયો હું.
હગા, મારી માની છોકર હવે નહીં જાય. હવે આ પેટ ફૂટી અને તો હવે રવા તવા થઈ જાય.
કશું કોઈ રાહતણ ના થાય, તમે પીવાનું જોર રાખો.
ના ના,
અલે હાગો તો રોવી કોઈ કોઈ નહીં. અલે ભલા મોણા આટલી ઉંમરે રોતા હારું લાગે યાર? અને મરદ મોણા કોઈ દાડ રોતો હોય યાર?
પણ યાર મને ઘેર જવા દો, આ પેટ ફૂટી જાય મારા.
ના ફૂટા ભલા મોણા, તમારો ખોરાક અમને સારી રીતે ખબર હ.
હા,
પણ મારા યાર શાક રોટલાનો ખોરાક યાર, આ રહનો ખોરાક નહીં યાર.
રાખો શાક રોટલો ખો, હું ફરક પડવાનું? મૂળ પેટમાં તો જવાનું હન.
મને એવું લાગે હગાને શરમ આવતી લાગે હ.
ના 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 ના, મને કોઈ શરમ આવતી નહીં, મને ઘેર જવા દો ખાલી.
વાત સાચી હો, શરમાયું ઘણાય.
તો પછી રાહ પીવાનું જોર રાખો, શરમ ના આવતી હોય તો.
હા
પણ આ મારું પેટ તો જો યાર.
અલે ભલા મોણા કોઈ ના કહેવાય, તમાર ખોરાક પ્રમાણે કોઈ ના કહેવાય.
પડદો વાટકો પડદો ફૂલ ટેટા જો.
લ્યો, આખો વાટકો ભર દઉં.
ના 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 ના,
હા,
લ્યો ગોવિંદભાઈ પાવ હેડો,
ઉભા થઈ જાઓ. હા, પાવ પાવ ઉભા થઈ જાઓ.
આગળ યાર
ઠંડો સા પી લ્યો કે યાર.
હગા, મારી વાત સાંભળો. આ રહ્યું મારું મન નહીં, મારા ઘેર મારા ભાઈઓનું મન છે. રાખવું મન, ના રાખવું તમારી મરજી.
હા હા,
પણ બધાનું મન રાખ્યું બાપા, હવે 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 મન નહીં રખાય.
લ્યો હવે બેઠા થઈને પીવો
આ મોડે હલો.
પાવ.
અરે યાર,
ભલા મોણ હાથ લઈ લો, ઉપર વેડે પાછો.
હા, પછી લુગડા રહ વાળા થઈ તો સારું ના લાગે.
પીજો ખટખટાઈ. હા, તમારા હાથે પીઓ બસ, તમારા હાથે પીઓ.
હા, પીવો તમ તમાર.
પીવો પીવો હગા.
હગા દશી થવાય માતાના.
કશું કોઈ દેશી ના થવાય, પીઓ.
હજી તો ગોવિંદભાઈ નું મન બાકી છે, મારા ઘેર મન બાકી છે.
એ ના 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 હગા, આ મને માતાના આ પેટા બે ફાટકા થઈ જાય હોય તો તમારા ઘેર હવે નહીં આવું યાર.
અલ્યા યાર આબુ પડે, થોડો થોડો પીજો, પણ અમાર લાલભાઈ ઘેર ફરીવારનું મન રાખવા આયા તો અમાર ઘેર ના આવો, તમને ખોટું લાગે કોઈ.
ના ના, મારા કોઈના ઘેર આવવું નતું, તમે મારા પાછળ ખાલી ખોટા દોડીને આયા યાર.
હા
અલે ભલા મોણા આવી રીતે મહેમાન ગતિ આયા અને પટીઓ મારી જો તમારા ભાઈઓ નહીં આબરૂ જાય કોઈ.
હા, તમારા ગામમાં જઈને વાતો ચીવી થઈ અમારા નોમની કો.
આ આપણા બસ સ્ટેન્ડ આપણી વાતો ના થાય કે ગોવિંદજી વળે છે યાર, મહેમાનને કાઢી મેલ્યા.
શી ખબર કે મહેમાન કોક એમ ના કે મારવા લીધા છે, દોડ્યા છે આયા અને
હા
હા હા
આડાવડી વાતો થઈ ને અમારી આબરૂની ભલા મોણા કોકરા થઈ જાય, ખબર ના પડે.
હગા, જો ના તમને હું કહી દઉં ચોખ્ખા શબ્દોમાં, અમારા ઘેર આવવું હોય ને તો સુખ શાંતિ આપવું, આવી રીતના દોડ દોડ કરીને જાવ હોય ને તો આપવું જ નહીં યાર.
હગા હગા, એક વાત કહું? પણ હું એમ નહીં કહેતો, તમે મારી વાત તો સાંભળો.
તમે આટલો રાહ પીજો પછી વાત આપણું.
કોઈ વાપરવું નહીં હકા, તમે પીવામાં જોર રાખો ને રહી યાર.
હા,
હગા મને માતાના અપસી ગયો યાર આટલો બધો.
પકડજો પકડજો તમે યાર. હગા યાર,
લે હાકો વાળી બહુ
અરે
મારા હાથે પીવા,
મોન માગી.
પીવું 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 પીવું.
મારા હાથે પાવું.
હા, એ હગા હગા પાછા તો પેટ દુખાય.
પાવ પાવ ભાઈ, હકો શરમાઈ.
હા
હગા, પેટ્રોટી ખસી ગયું હોય તો કોહાડો.
હગા, રહેવા દે યાર, થાપ થોડ્યા કરી યાર.
હા, બસ.
જબર ખખડાયા જોયા કેવું ખખડા હગા,
અરે યાર કોકઈ યાર.
ટોલકા જેવું ખખડાયા હગા.
ભાઈ પેટની મસ્તી ના હોય ભાઈ.
હા, જો પણ ખાલી એક વખત અવાજ આપણે.
અરે યાર
એ તો ખગડ.
હા હગા, પીવો તમ તમાર.
પૂરું કરો, પૂરું કરો.
હવે ઢોલકું થઈ ગયું ને થઈ ગયું, હું ચિંતા.
હગા ફૂટી જાય યાર.
યા ભાઈ, હાગો એક ઠીલી ફોફા મારી તમે વળી ચમ વળી બે ઠીલીઓ લાયા?
અરે હું વળી કીધું હગાને એક થેલી ઓછી પડશે.
એ હગા, મને માતાના હવે આ વાટકો પીવો, બીજો નહીં પીવું હું તો.
હા કાન ઘેર આજ નહીં રો રા.
હા હા, લ્યો તમારા છોકરાઓને લેતા જજો બસ. બોલો,
અલે હાકા પીઓ કે હજી બે ઘર ઊભા હી.
લે પીઓ ભલા મોણા.
એટલે આગળ પણ યાર
પકડજો કડવાઈ ના હું પીવી આયા.
પાઓ પાઓ,
બરોબર પીવું પીવું પીવું.
પીઓ.
જલ્દી પીવો યાર, એક હા હે.
તમે એમ કહો કે હવે રહ નહીં પાવું એમ કહો તો આ વાટકો પીજો.
કોણ? હું નહીં પાઉં.
આ થેલી લાવે એમાં એકે નહીં પીવું હું,
ના, આ થેલી હું નહીં પાઉં ભાઈ.
આ ઢેરી તમારે હંગાત લઈ જવાની, તમારા છોકરાને પાવાની હો.
આ અડધી રી હાકા.
એ નહીં પીવું. જવું તો જો યાર.
હા હા,
કશો વાંધો નહીં, આ ઓવાના ફ્રીજમાં મેલ દઉં. આપણા ઘેર ભલા મોણા હજી રાહ પાવન બાકી છે.
હા, પીઓ ફટાફટ પીઓ.
પીવો કી યાર, હું અળખા મારો હગા યાર.
ખરેખર હગા હલવાઈ ગયો હો, હલવાઈ ગયો આઈ.
હે કોઈ હલવાઈ નહીં જાય યાર, એમ કો હારી મહેમાન ગતિ કરી હે.
અમારા જે મહેમાન ગતિ તો હશે નહીં તમારા.
તાણા
ભાઈ મારી વાત આપણે હગાર લઈ રહ્યો, હજી મારા ઘેર કોણ છે રહ પાઈને હગાર પછી ભલા મોણા હેડવું હોય તો હેડાડીએ.
ના ના ના
લે હેડો, હેડે જતા પીજો.
ના, હવે હું કોઈના ઘેર નહીં યાર.
હેલો, કોઈ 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 વાંધો નહીં.
ના તો ના આવો ભાઈ, ઉભા કરો કે તમે શું કરો યાર?
હેલો હેલો,
પેલો રહ તમારા ફ્રીજમાં મેલ્યો ભાઈ. લે હેડો, તમે આવતા નહીં હગાર મેલવા.
આપણા ઘેર આવવાનું છે.
આવો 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 આવો, હાલો હેડો.
આપણા ઘેર આવો.
હગા ધોકો લાવો.
અરે ધોકો પકડાવો. એ હગા, હા ભલા મોણા આવા હું યાડો યાર, જોણે અમે તમને માર્યા હોય.
એ હગા, અમારી આબરૂ જાય યાર, સીધા હેડો કી યાર.
હા
આમાં હેડો.
લો કપે કપે કપે.
હગા તમે મને માતાના રવ એટલો બધો પાયો છે એક તો.
ગોવિંદભાઈ,
હા બરોબર.
હા ભલા મોણા અમાર તો કોઈ વસ્તી અવળું વિચારે યાર.
આ બાપા રે,
ઓ હેડો હગા, હેડો
આ હગા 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 પેલે દુખાયું.
કશું ના દુખાય.
અલે હેડો પાછા થઈને હેડો ભાઈ,
હગા, ચિંતા ના કરો હો, આ ગયો માર ગોવિંદજી નું ઘર.
હગા પણ મને ઘેર જવા દો.
ઘેર એમ નહીં જવા દઈએ ભલા મોણા, મહેમાન ગતિ પૂરી કરીને જવાન આયા હોતે.
મહેમાન તમે ઉભા રહો, હું ખાટલો લઈને આવું હાલ જ હો.
એ ના બાપા ના, ખાટલો નહીં લાવવો, મારે મોડું થાય.
તમે બેહું નહીં?
ના બે આવું નહીં, ઘેર જવું.
તો ભાઈ રાહ લાવો રાહ.
આ લાવો લાવો.
ના ના, રાની લાવ તો સાચી.
અલે ભલા મોણા તમે એક ભાઈ તો ફેરવાનો પીવો અને એક ભાઈ તો ના પીવો એટલે ખોટું ના લાગે. પીવો તો ના, બધા પીવો.
એટલે યાર બધા તો પીધો યાર, કેટલો પાવા પડે.
આ ફેરબેરની શરૂઆત કરી તો લાલભાઈ ઘેર એકલા ના ઘેર જ પીધો હો.
લો મહેમાન,
હા
હગા રબ છી ગયો.
હાલ ઉપર
ચોઈ અપસી જાય, પીવાનું જોર રાખો, પાછો બંધ
લ્યો
લ્યો પાવો.
કરી.
લ્યો, વાશો બંધ કરી.
હું પીવું પીવું પીવું,
ના ના પાવો પાવો.
ના ના, મેં પાળ હગા પાઓ.
હું પીવું પણ.
અલે.
હા, ઓછો પડ્યો, ઓછો પડ્યો, ગોમમાં જઈને લેતા આવું દુકાને.
હારે એક વાટકી જ રાહ પડે તો હું ઘરમાં.
ના ના, હું 1 કિલો રસ લાવ્યો હતો ને, એમાં મહેમાન મોડે પી ગયા હતા અને આટલો વધ્યો હતો.
ઓ, કશો વાંધો નહીં, બીજો રાહ લેતા હો તો હેડો.
ના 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 ના, હાથ જોડો હવે યાર, હું મરી ગયો હો, મને ઘેર જવા દો.
ના ના, બહુ વાર નહીં થાય, 2 મિનિટ થાય, હું ગોમમાં જઈને તરત રસ લઈને પાછો આવું.
ના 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 ના, હવે ના લાવતા, તમે લાવો તો તમારી ડોશી શોગન.
આ લાલભાઈ લાયા ને એવી રીતે ફટાફટ આયા આવતા રહે.
હવે ગાગા જઈને તરત આવતો રહું.
ના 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 ના, એટલે ના ના, એટલે નહીં લા ભાઈ યાર, બે હો કે હોય કે.
ભલા મોણા હગા, તમે તો કોઈ મોન જ રાખતા નહીં. આવી હોય રાહ નહીં પીવો, લે હાડો તાર મારા ઘેર.
ના ના, હવે હગા હું કોઈના ઘેર નહીં આવું, મને ઘેર જવા દો.
બરાબર છે.
ઓ, મારા બે ભાઈના ઘેર વળી ના આવો અને મારા ઘેર ના આવો, મને ખોટું ના લાગે. હું તમને ભલા મોણા ઓઢ્યા ના પાથરું.
ખરેખર મને માતાના હવે તો એકેના ઘેર ના આવું હો.
ઓ, અમારા એવું વેર છે, કોઈના ઘેર ના આવો તમે.
તાણ આજ આયા હોય નું હું.
તમે મારું પેટ ફોડી નાખ્યો.
લડો.
અમે તમારા ઘેર આવીએ તો તમે કોઈ ઓછું રાખો હો મન?
હા, કેવું રાખો ભાઈ, અમારે એવું ના રાખવું પડે. નક ભાઈ તમે કાલ ઉઠીને મને ઠપકો આલો.
એ આગા, મને ઘેર જવા દો.
હકા, હવે તો ટેટોડું કરીને લાયા છી, એડાવે નહીં કો.
આગા, હવે હવે એવું નહીં, એ બાબા રે.
બિહારો હોય.
હા,
હગા બેહો હવે ખાટલામાં બિંદાસથી.
લે ગોવિંદભાઈ, ગુદડું પાથરો.
ગોદડું.
ઓ,
કશું પાથરું નહીં, કશું પાથરું નહીં.
આ ચાલશે ગોદડું પથરું, તમે રહ લાવો કલા ભાઈ. આ મહેમાન તો હુઈ ગયા. કેટલા રે?
આ લાયો તમાર પોથીને હગા રસ પાવાનો.
આ બાબા રે, મરી ગયો.
હગા જબ્બર ખખડ હો, ઢોલકાની ઘોડ તમારું.
ભાઈ, મહેમાનની મશ્કરી કરશો નહીં, મહેમાનની મશ્કરી કરશો નહીં. એવી રીતે પીઠ ઉપર દેવાય ભલા મોણા? લાવજો તમને દઉં.
એ કલા ભાઈ, આ તો બાપડા પેટ ઉપર ચોળી.
ખબર જ પડતી નહીં તો આ તોડતા હતા નું આ તોડો.
પણ અસલ ઢોલકા જેવું ખખડા.
અલે એ તો રાપી પી થઈ ગયું બાપડા, નહીં કોઈ ઢોલકું જ વગાડે જો હો.
એ તો મારા ભાઈબંધ છે એટલે હું મશ્કરી કરું, ચાલે.
એમ તો અમારા હાકો છે, મમ્મી મશ્કરી નહીં કરતા.
પેટ ઉપર ના ચોળે, એવું કેવું?
એ મારા ભાઈબંધ છે.
તોડા તો છે પેટ ઉપર યાર, હમણાં આહાનું ભયું થઈ જાય.
આગા આગા, નહીં જાય.
હગા.
ઓ, તમે હગા જબ્બર વાતનો પાડો હો. બે ભાઈના તો રાહ પીધો ન મારતો કે નહીં જાય.
આગા, એવું નહીં બાબા, ફૂટી જાય હાલ હમણાં.
અલે ના ફૂટે એમ કોઈ. આ તમારું લે લાયેલો જ રાહન થોડો વધ્યો, પીજો આટલો હેડો.
આગા, થોડો થોડો હું પીવું પીવું પીવું.
કોઈ વાપરવું નહીં, પીવો તાણી.
પીવો હજી તો. હા.
ઊંઘું હ.
ના, દશી થવાય.
દસી થવરા હે તો હુઈ જો ખાટલો.
હા, હુઈ જો ભાઈ, શાંતિ ઘેર દેજો.
હા હા, લાંબો બીજો રા.
લાંબો હો બીજો રા.
નહીં લાભ.
આ રી એક થેલી મારા જોડે જે હાજર હે.
એ તો ઈવન છોકરાને પકડાવાની ભલા મોણા.
એ વાત ખરી.
હગા,
ઊંઘો, ઊંઘવા દેવો આને.
આરામ કરો, આરામ કરો, ઘરે આરામ કરો, પછી નીકળો સુખ શાંતિ.
મારા આરામ નહીં કરવો, તમે મને દશી કરી મને માતાના.
હગા, મને એવું લાગે હગાને રાહ ઓછો પડ્યો.
હગા ઓછું પડે ગુરા.
આસ્તા આસ્તા,
અલા ચમ ગુન્ના ગુર આ રોટો હો હગા.
ધીમે ધીમે.
ઊંઘો ભલા મોણા એના કરતી. ઓ બાપા રે, હગા ચમ દ્યો.
આ બધું તમારા લીધે થયું.
અલે અલે હગા તો ગોડા થઈ જાય ગુ.
અરે પાયો.
અલે હગા આવી રીતે દેવાય નહીં ભલા મોણા.
હવે તમારા તેના કે કદી નહીં આવું.
એ હગા, એ હગા ઉભા રહો.
અલે ના હગા.
એ આગા,
હા હગા,
કેમ હું પર દોડી રહ્યા છો?
હગા, મારા તેણે ત્રણ હગા ગોડા થઈ ગયા હી.
કેમ હું થયું?
100 કિલો રહ પાયો, મારું પેટ તો જુઓ,
અલ્યા તારી
મારી નાખવા બેઠા મને.
ચો જાય રે?
આય આય, બચાવો બચાવો મને.
અલે હગા ભલા મોણા, અમે તમને રાશિમાં હું ઓછું પડે તમે અમને મારીને દોડે. અલે અમાર રાશા ઉપર પાણી ફેવરી નાખ્યું તમે તો.
હા,
અલ્યા એ તમારે બુદ્ધિ શક નહીં લે.
ચંપુભાઈ, અમાર હગાન વાતમાં બોલશો નહીં હાલ તમે.
અલ્યા એ મારી વાત હોભળા, આવી રીતે રસ પવાય લે? આ પેટ છે, પાટણ નહીં તમારું, વાત કરો કોઈ
આવી રીતે રાહ ના પવાય.
ના જ પવાની યાર.
તો મારી વાત સાંભળો, એક દાડો અમે વાના તો ગયા તા ને, તે અમને કેવી રીતે રાહ પાયો તો ખબર હે?
નહીં છૂટે એમ.
એટલે યાર જોર ના કરજો, મારું પેટ તણાય છે.
તમે તો યાર ઘણા જોર વાળા, જોર કરો કે.
લો કાકા, રસ પાવ.
જોર કરું જ છું ને.
એ હગા, આટલો બધો અત્યાચાર ના હોય યાર, અમે તમારા મહેમાન છીએ.
હગા, હું સીધી રીતના રહ પાતો તો એટલે તમે એમાં મોન્યા નહીં, એટલે મારા આ રીતના અત્યાચાર કરવો પડ્યો. મારા મોન રખાવાનું.
અલા પણ ભલા મોણો પોચ પોચ વાટતી ન પાયો યાર, હજુ કેટલો પાવો?
પીવો પીવો રસ પીવો
મારું પેટ ફૂટી જાય યાર. હગા
પીવો, મોન રાખો મોન રાખો, મોન રખાવું છું. આવો
બોલવા જ દ્યો હગા યાર, મારું પેટ આવી ટક્કર નહીં ચાલે યાર.
રહ પીવો.
ના, હું નહીં પીવું.
આવો હગો તો તમને કોઈ દાડ નહીં મળે. પીવો
આ મોન નહીં, આ વધારે પડતું થયો.
પીવો પીવો.
હગા ખરેખર તમે આ વધારે પડતું કરી રહ્યા હોય યાર, આવું મન ના હોય યાર, ભાઈ પેટ ફૂટી જાય તો જ આવું.
આ બાજુ લાય હગા, આ મારો ભાવ છે યાર.
પણ આટલો બધો ભાવ નો હારો.
ખેંચ ખેંચ ખેંચ.
પીવો.
હગા, પણ તમે ખાતી વખત તો તમારું મોન રખાયું યાર.
હગા નહીં પીવો.
હગા, ખાતી વખતે અલગ હતો ને આ અલગ છે.
અલે યાર, પણ આટલો બધો ર ના હોય.
હગા, જગ્યા નહીં, જગ્યા નહીં.
ના, મોન તો રાખવું જ પડશે. આવો હગો તમને કોઈ દાડ નહીં મળે, સમજ્યા?
હગા, અમાર પેટ હોમું જોવું યાર, ફૂલી ફૂલી રાફડા થઈ ગયા હી.
ઓ.
રસ તો પીવો પડે હગા. લો, હવે આ બાજુ.
હગા નહીં મેળ પડે, ચમ કહો તો મેણો ચડ્યો હ, ઊંઘ આવે હ.
હવે મેણો ચડ્યો હોય, ગમે તે ચડ્યો હોય, સમજ્યા? પણ તમારા આ હગાનું મૌન રાખવું પડશે.
હગા ખા બેઠો હતી એ વખત નતું મન રાખ્યું તમારું?
અત્યારે આ બીજી વખત મૌન રાખવાનું. આવો હગો તમને કદી નહીં મળે.
ના.
કાકા, એ તો વાતો કરી છે, પાઈ જો તમે તાર પાવ દાબી દાબી.
હા, પાવાનો જ છે, ચિંતા ના કર.
હું તપેલી બીજી બતાવું હરો ભાઈ.
એ ના ના છોકરા, તો બીજી તપેલી
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
એ આ તપેલીમાં હોય પટાવાની વાત કરતો નહીં, બીજી બીજી તપેલી લાવવાની વાત કરે.
ભલે.
હગા, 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 આ બાજુ.
એ છોકરા લાવતો નહીં.
હગા,
એ હગા, મારી વાત સાંભળો, આવી અમને ખબર હોત ને તો અમે ઘેરથી જ ખાઈને આવત યાર. તમે તો યાર કેવું દૂર મોડો હોય યાર.
હગા હવે તો પેટે સાથ હાલતું નહીં બરોબર, એટલે હવે નહીં મેળ પડે.
લ્યો, આટલી વાટકી, આટલી વાટકી. પીવો, પીવો, પીવો.
અલા જોજો, અમાર ભાઈ નુકસાન ન કરો તમે.
હવે છોકરા આ બાજુ લાય.
આ કાકા, ભરતાવું બીજી વાર.
ઉભો રે. જો, આપણે બે જણા જઈએ ઘરમાં, બરાબર છે?
હા.
અને આખી તપેલી ભરી લાવીએ અને આ હગાને પાછું મન નખવડાવીએ.
અલા પણ યાર, આટલું બધું મોન ના હોય યાર, ભાઈ પેટ ફાટી જાય.
હગા, આ મારો ભાવ છે, તમે મારા મહેમાન છો. હું તમને ભાવ ના આલું તો કોણ આલશે બીજું? હે
અલા મોન મોન મોનમાં હમણાં નોતું થઈને રહ્યા યાર.
ના ના, કોઈ
તમે ખવડાવ, અમે કોઈ બાકી રાખ્યું નહીં ને હવે પીવડાવ, અમે આટલું બધું રહ પીવડાવો ના મજા આવે યાર.
ના ના, તમે આટલે જ ઉભા રહો. તમે ઓછી તો જઈ એકવાના છો ને, બરોબર? આખી તપેલી ભરી લાવો વખત હો.
અલે એ હગા, મારી નાખજો.
એ હગા, એ હગા,
અલે હગા, લે દૂર મોડો કે ગોવિંદભાઈ, આ હગો મારી નાખશે ખરેખર.
હગા પાછા આવો.
એટલે આ શેડો રહ્યો ખોલો કે આર્યો શેડો?
પણ શેડો ફિટ થઈ ગયો.
આલુ બારો, આલુ બારો, જોર મોડશો નહીં.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હું નિહારી ગયો.
એટલે તમે તો પાતળા હતા જ નીકળી ગયા ઘરેથી.
કાપો, કાપો, કાપો.
કાપી નાખજો. અમે શરીરમાં જાડા થઈ ગયા હા, અને ઉપરથી આ રસ પીધો પેટ ફૂલી ગયું
ખરેખર આ હાગો યાર મોન મોન મોનમાં આપણે મારી નાખશે. ઓયથી નીકળવાનું કરો, ઓય ઊભું રહેવું નહીં.
હ.
લ્યો ગોવિંદભાઈ, તો ચંપલ જલ્દી જલ્દી પેલા આપણને કહી મારી વાત
તો હેડવામાં તકલીફ પડવા માંડી.
પટ્ટી મારો.
સાંભળો. આ મોનનો બદલો તો એરા એકણ આવશે ને એટલે આપણે વાળી દેવું.
હા
હાલ નીકળવાનું કરો.
હેલો.
હાલો હાલો.
એટલા આજ આટલું જોર માંડ્યું છે.
તો હગા રસ પીવો પડે હો.
એ ના ના, મને માતાના હવા નહીં જાય રે.
પેલા ફોન રાખું તું તાણા તમારા જ વાઢેલા પાસે તમારા આડા આય.
ચંપુભાઈ, એ દાડ તમે જુઓ ને તો અમને ખાવા ટાઈમે કોઈ ખવરાયું ખવરાયું, તમે જુઓ તો જાત જાતનું ભાત ભાતનું ખવરાયું, પછી રહ પાયો અને અમે ત્રણ ભાઈઓ ના પાડવા વળગ્યા તે અમે તો ઝાડે બોધા ત્રણે ત્રણે. તમે જુઓ તો અને મન રખાયું મન રખાયું, અમે ના ના પાડતા રહ્યા, પણ હગો એકના બે થયા નહીં. એ તો અમે ત્રણે ભાઈઓ ટાઈમ સર તોડીને નેહરી ગયા ને કાયરા એ દાડ અમારા પીઠ ફોડી નાખો.
ઓહો.
હગા, એ દાડા તમને બોધી અને મુએ રસ પાયો, મોન રખાય, બરોબર છે. આજ પછી હું છે ને તમારા આગળ હાથ જોડું, કોઈ દાડો આવું મોન નહીં રખાવું.
મારી વાત સાંભળો, તમે મન રખાયું, અમે મન વસૂલ કર્યું, હાટું વળી ગયું આજ.
હા, જેવા કરમ કરશો એવા કરમ ભોગવશો.
તમે ભલા મોણા એટલું મન રખાવો તો પછી અમારા ત્રણેય ભાઈઓની ફરજ નહીં કે અમે તમને મનનું હાટું વાળાઈએ?
હા, પણ કડવાજી હવે મન જાજુ હેડે એવું નહીં લાગતું.
હા, તે હવે કોઈ અમે ગોડા હા, પણ આ તો હગાન અમે ભોન કરાવતા હતા.
બરોબર, એ બરોબર.
મારી વાત સાંભળો, જે દાડો આને રાહ પાય ને દાડે જ અમે ત્રણે ભાઈઓએ નક્કી કર્યું હતું કે હગાન રાહ પાવાનો હ, આપણે જેટલું મન રખાય એનું ડબલ મન રખાવાનું. એટલે આજ મેં વાન પંખો લઈને બોલાયા અને મારા બે ભાઈઓને કહીને રાખ્યું હતું કે હગો આબા નહીં, તમે રહની તૈયારીમાં રહેજો. એટલે હગો જો જો જ્યાં ઈ કે રહ ટાળું આને બીજું કોઈ પાડ્યું જ નહીં.
ઓહો, એટલે મને છેતરી બોલાયો એમ?
મનનું હાટું તો વાળવું જ પડે ને ભલા મોણ.
ખરેખર કેવું પડે.
લ્યો, આ રસ પીવો હોય તો હજી.
એટલે તમારો હગા હળગાવો નહીં મેલો ને યાર.
ભલા મોણ, વ્યવહારમાં તહેવાર ના હોય. તમે જેવું વર્તન કર્યું એનું ડબલ અમે વર્તન કર્યું.
બરોબર છે.
હા, પણ કીધું તો ખરા, હવે નહીં કરું.
અને ચંપુભાઈ, તમે અમન કહી રહ્યા ને ભલા મોણો, વાન ખોરાકની તમને સારી રીતે ખબર હે ત્રણે ભાઈઓને, એટલા આટલો રપ આવ્યો ને કોઈ અમે ગોડા છે? પૂછો ખાલી. અરે ખાવા બેસતા ને દાળ ભાત ને ખૂટવાડતા ખૂટવાડતા 11 11 ના 22 22 લાડવા ખાઈ જતા, શરતો પાડતા ઈવન ગામમાં.
હા હા, બરોબર છે, પણ આવા પેટ હવે નહીં ટકે એવું એમ હવે.
ઓહો,
વાત સાચી છે, પણ ઈવન ખોરાકની અમને ખબર હતી એટલે જ અમે આટલી હદે જ્યા.
બરોબર છે, હાટું વાળી દીધું પણ હવે બસ તાણ લેવડો હવે,
હાટું વાળ્યું જ નતા ને કોઈનો ઉધાર ના રાખીએ, હગો હોય પછી ગોમ નો હોય.
લેવડો કળવાજી, હવે હું નીકળું ઘેર તાણ.
જવું છે?
ઓવા, પણ હવે મારી વાત સાંભળો, હગાન આવા આવા નવા ના મોકલતા હો.
હા,
બે ત્રણ દાડા રાખો, કમ્પ્લીટ હમું થઈ જાય પછી મોકલી દેજો તમે તાર.
ના જવા દેતા છું એટલે તમે ચીડે દોડ્યા હતા ભલા મોણા. હગાન અમે આવા નવા નહીં જવા દઈએ. 2-3 દાડા મારા ઘેર રાખું, હામાં થઈને કમ્પ્લીટ થઈ જઈને પછી જ મોકલવા.
બરોબર, આરામ કરો તાણ હો.
હા,
લેવડો.
એ હા, મારી વાત સાંભળો ભાઈઓ, આપણે હાટું વળી ગયું.
હા,
હવે હગાન ભલા મોણા આપણે હેરાન ના કરાય. હમું થાય પછી આપણે હગાન મેલશું. તમે આવતા જતા રહેજો, હાલ હું મારા ઘેર રાખું છું.
બરાબર છે, આરામ કરો તમે.
તમે હોજે ઓટો મારો.
કશો વાંધો નહીં હો.
એ હા,
રસ પીવો હોય તો ફોન કરજો.
ભલા મોણા પેલા નપસી ગયો છે યાર,
એ ના ના.
એ ચપક યાર તમે.
આવી તો હાથ થઈ ગઈ યાર.
છેલ્લે છેલ્લે રહ બતાવતો જવું.
ઘેર લઈ જો કે યાર, હું કા દશી કરો છો?
એ તમે પી જજો હેડો.
હા, મારું 500 પાટણ, હા.